પાલીતાણાના અનિડા ગામની સીમમાં માલરોડ ચરાવવાની ના કહેતા વનકર્મી ઉપર માલધારી દ્વારા હુમલો કરવામાં આવ્યો હતો જ્યારે ઉજાગ્રસ્તને ભાવનગરની સર્દી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા ભાવનગરના પાલીતાણા તાબેના અનીડા કુંભણ સીમ વિસ્તારના વન વિભાગના ફોરેસ્ટ તેમજ તેમના સહાયક તેમની ફરજ ઉપર હતા તે દરમિયાન ગુહાભાઈ રબરી નામના ઈસમને તેમના પશુઓ ફોરેસ્ટ વિસ્તારમાં ચરાવવાની ના કીધી હતી ઉશ્કેરેલા માલધારી ઈસમ દ્વારા નિલેશભાઈ ડાબી નામના વનકર્મીને તેની પાસે રહેલ તેની પાસે કુડલીવાળી લાકડી વડે માથાના તેમજ અન્ય ભાગી ઇજાઓ પહોંચાડતા નિલેશભાઈને સારવાર માટે પ્રથમ પાલિતાના બાદ ભાવનગરની સલ્ટ્રી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા આજ રોજ મારું નામ ડાભી નીલેશભાઈ બુટાભાઈ છે અને હું પાલીતાણા નોર્મલ રેન્જમાં અનીડા વીડીમાં ફરજ બજાવું છું અને હું અને મારા ફોરેસ્ટર સાહેબ આજ બંને બપોરે ફેરણામાં જતા હા ત્યારે માલધારી ગોહાભાઈ કરીને જે છે એમણે જૂની અદાવતથી અને કહેવાય ને ત્યાં અંદર સારવાર જવાની એમની ના પાડવાથી એમણે અચાનક ગાળો બોલવા મળ્યા અને કહેવાયને એને ના પાડવા પાડવાઈથીને મારી ઉપર એમણે કહેવાયને વાળી લાકડી ને હુમલો કરેલો છે અને મને ના ભાગે લોહી નીકળી ગયેલું છે જે માથામાં એમણે લાકડી મારી એટલે અને હાથમાં લાકડી મારી એટલે હાથમાં ફ્રેક્ચર આવેલું છે અનિડા કુંભણ અનિડા એ અમે બે જણા હતા હું ને મારા સાહેબ ફોરેસ્ટર આરબી મકવાણા અને ઈ લોકો બે જણા હતા પણ એક જણા ઊભા થતા અને બીજાએ ઘા કર્યો તો લાકડીનો હા એમ ઓન ડ્યુટી હતા મારું નામ આરબી મખવાણા વંચાલ અનિડા હું છેલ્લા બે વર્ષથી અનિડામાં જોબ કરું છું અને વનપાલ તરીકે ફરંતુ જાઉં છું અમે આજે મનરક્ષક અનિડા અને હું બંને ફેરણું કરવા નીકળેલ ત્યારે અમારે ધનીડાથી ધોળિયા આરા બાજુ જતા ત્યાં આગળ ગોહાભાઈ કરીને ડબારી એઓને અમે માલ સારવારની ના પાડી અને ડાબીભાઈને જૂની અદાવત રાખી અને ડાબીભાઈ ઉપર લાકડીઓના તીક્ષ્ણ ઘા મારે અને કુંડલીવાળી લાકડીથી ઘા મારે પછી ડાબીભાઈને કાનમાંથી લોહી નીકળ્યું એટલે અમે તરત જ તે ડાબીભાઈને હું લઈ ત્યાંથી સરકારી હોસ્પિટલ પાલિકાણા ખાતે લઈ ગયેલ અને ત્યાંથી પછી અમારે વધુ સારવાર માટે અમે ભાવનગર સિવિલ હોસ્પિટલે આવે એ કેટલા જણા હતા સાહેબ એ બે જણા હતા એમાંથી ગોહાભાઈ એક જ તે હુમલો કર્યો એક ભાઈ બીજા છૂટા પડાવવામાં હતા અને હું છૂટો પડાવવામાં હતો શું હથિયાર હતો ભાઈ પાસે એ ઓલી ચૂંડલી વાળી લાકડી આવે ની હતી હા ઓન ડ્યુટી હતા બંને ઓકે